અમેરિકાના પોર્ટલેન્ડ, ઓરેગોનમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક નિર્ણય સામે જે વિરોધ પ્રદર્શન યોજાયો, તેના અનોખા સ્વરૂપને કારણે વિશ્વભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. પોર્ટલેન્ડમાં ઇમિગ્રન્ટ્સ પરની કડક કાર્યવાહી અને ફેડરલ નેશનલ ગાર્ડની તૈનાતીના વિરોધમાં મોટી સંખ્યામાં લોકોએ નગ્ન અવસ્થામાં બાઇક રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા મેક્સિકો સરહદ પરની તંગદિલી અને દેશના કેટલાક શહેરોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને ટાંકીને નેશનલ ગાર્ડની તૈનાતી અને ઇમિગ્રન્ટ્સ પર કડક કાર્યવાહી કરવાના નિર્ણય સામે પોર્ટલેન્ડના રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને વ્યક્ત કરવા માટે અહીંના લોકોએ વર્લ્ડ નેકેડ બાઇક રાઇડની પરંપરાને વિરોધના શસ્ત્ર તરીકે ઉપયોગમાં લીધી. મૂળભૂત રીતે વર્લ્ડ નેકેડ બાઇક રાઇડ પોર્ટલેન્ડમાં વાર્ષિક ધોરણે યોજવામાં આવે છે. જોકે આ વખતે વિરોધ પ્રદર્શનની ગંભીરતાને કારણે તેનું આયોજન સમય કરતા વહેલું યોજવામાં આવ્યું. રેલીમાં ભાગ લેનારા સહભાગીઓ સંપૂર્ણપણે નિર્વસ્ત્ર થઈને અથવા શરીર પર ગણ્યા ગાંઠ્યા કપડાં સાથે સાયકલ પર સવાર થઈને શહેરની શેરીઓમાંથી નીકળ્યા હતા. આ વિરોધમાં ભાગ લેનાર 51 વર્ષના એક પ્રદર્શનકારી, જેઓ માત્ર વિગ અને ટોપી પહેરીને નગ્ન અવસ્થામાં હતા, તેમણે કહ્યું કે તેમને સતત વરસાદથી કોઈ તકલીફ નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે અમે બિલકુલ નથી ઈચ્છતા કે સૈનિકો અમારા શહેરમાં આવે. સૈનિકો દ્વારા ઇમિગ્રન્ટ્સ પરની કડક કાર્યવાહીની વિરોધ આ નિર્વસ્ત્ર રેલી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. અન્ય એક પ્રદર્શનકારી જેનિન કિંગે આ નિર્વસ્ત્ર બાઇક રાઇડને વિરોધનું એક અનોખું અને મજબૂત સ્વરૂપ ગણાવ્યું હતું. તેમનો હેતુ સરકારને એવો સંદેશ આપવાનો હતો કે પોર્ટલેન્ડના લોકો તેમની અંગત સ્વતંત્રતા અને શહેરના શાંતિપૂર્ણ વાતાવરણમાં ફેડરલ દખલગીરી વ્યક્ત નહીં કરે અને સહન પણ નહીં કરે. નગ્ન બાઇકરોની આ rally Immigration and Custom Enforcement building સુધી પહોંચવા માટે શેરીઓમાં સવારી કરી રહી હતી. પોર્ટલેન્ડમાં ઘણા દિવસોથી ઇમિગ્રેશન સેન્ટરની બહાર વિરોધીઓ અને સુરક્ષા કર્મચારીઓ વચ્ચે નાની મોટી અથડામણો જોવા મળી રહી છે. જોકે આ વિરોધ વચ્ચે એક મહત્વની કાનૂની લડાઈ પણ ચાલી રહી છે. 5 ઓક્ટોબરના રોજ એક ફેડરલ ન્યાયાધીશે નેશનલ ગાર્ડની તૈનાતી પર કામ ચલાવ રોક લગાવવાનો આદેશ આપ્યો હતો. હાલમાં પોર્ટલેન્ડ વાસીઓ શહેરની અપીલ કોર્ટના અંતિમ નિર્ણયની રાહ જોઈ રહ્યા છે, જે ટૂંક સમયમાં નક્કી કરશે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફેડરલ સૈનિકોને કાયમ માટે શહેરમાં મોકલી શકે છે કે નહીં. 2004થી શરૂ થયેલી આ વાર્ષિક નગ્ન બાઇક રાઇડમાં કેટલાક વર્ષોમાં 10,000 જેટલા સહભાગીઓ જોડાયા હોવાના અહેવાલો છે. પરંતુ આ વર્ષે રાજકીય વિરોધના રંગે રંગાયેલી આ રેલીએ પોર્ટલેન્ડના વિરોધને એક નવું જ પરિમાણ આપ્યું છે. ટ્રમ્પ વહીવટી તંત્ર અને સ્થાનિક સ્વતંત્રતા વચ્ચેની આ ખેંચતાણ ક્યાં સુધી ચાલે છે અને કોર્ટનો અંતિમ નિર્ણય શું આવે છે તે જોવું રહ્યું. અમે તમને સતત અપડેટ આપતા રહીશું.